સાંસદ ધારાસભ્ય તેમજ કલેક્ટરની ઉપસ્થિતિમાં સરપંચો અને આગેવાનો સહિત સોળ ગામોના ગામતળના પ્રશ્નો વર્ષોથી વણ રહ્યા છે સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનભાઈ બારડના પ્રજાલક્ષી પ્રયત્નો અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં તંત્રની સમયબદ્ધ કામગીરીથી વન વિભાગની જમીન માંથી વધારવાનો પ્રશ્ન ત્રીસ વર્ષથી જનપ્રતિનિધિ તેમજ કલેક્ટરે ગ્રામજનો ને સમજૂતી કરતા સોળ ગામના પ્રતિનિધિઓ આ પ્રક્રિયા કરવા સહમતી આપી છે અને આ વર્ષો જૂના પડતર પ્રશ્ન નું નિરાકરણ આવ્યું છે

જે આપણા ગીર વિસ્તારના સોળ ગામોમાં કે જે ગામતળ જે ઓલરેડી રાજ્ય સરકારશ્રી દ્વારા મંજૂર કરી આપવામાં આવેલ અને એના બદલામાં જે જમીન છે ફોરેસ્ટ વિભાગને બે હજાર ચારમાં સોંપી દેવામાં આવેલ તે જમીનનો કબજો રેવન્યુ વિભાગને રેવન્યુ મારફતે પંચાયત વિભાગને સોંપવા માટે આજરોજ સંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રી તલાલા અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની હાજરીમાં આ સોળ ગામોના સરપંચશ્રી પ્રતિનિધિશ્રીઓ તાલુકા પંચાયતના આગેવાનો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ લોકોને જે આ ગામ મળવાથી જે પણ જે ફાયદા એમને થવાના છે અને જે યોજનાઓનો લાભ એમને મળવાનો છે સ્વચ્છ પ્લોટ એમને આપવાના છે એમને આવાસ યોજના છે પ્રધાનમંત્રી આવાસ યોજના જેનો લાભ મળશે એ બાબતથી અવગત કરાવે અને લોકોને સંતોષ પણ થયેલ છે અને જે કંઈ પણ એમાં દબાણો જે કર્યા છે રહેણાંક મકાન સિવાયના એ મકાનો દૂર સ્વેચ્છાએ કરવાની પણ એમને માહિતગરી આપેલ છે અને જે એમની જે શંકા હતી કે ભાઈ અત્યારે ચોમાસા સિઝનમાં નાના મકાનો કોઈ દૂર કરવામાં આવશે તો એ નિરાધાર શંકા હતી એ પણ આજે દૂર થઈ ગઈ છે અને એમને સંપૂર્ણ સહકારની અમને ખાતરી આપે છે આજરોજ તરાળા વિસ્તારના ગીર બોર્ડરના સોળ ગામોના પ્રતિનિધિઓને આજે કલેક્ટર સાહેબના અધ્યક્ષતાને એક મિટિંગ રાખવામાં આવેલી હતી અને વર્ષો જૂનો અમારો એ વિસ્તારનો પ્રશ્ન જે સોળ ગામને ગામતડમના મુદ્દા વર્ષોથી એ મુદ્દો ક્યાંય કોઈને કોઈ કારણોસર અટવાયેલો પડેલો હતો આજે કલેક્ટર સાહેબ આવતા એ કલેક્ટર સાહેબને રજૂઆતો કરતા કલેક્ટર સાહેબે એ મુદ્દો હાથમાં લીધો અને ફોરેસ્ટ વિભાગ રેવન્યુ વિભાગ અને બાકીના બધા જે વિભાગો લાગુ પડતા હતા તમામને સાથે રાખીને અમારા સોળ ગામના તેર ગામને અત્યારે એ ગામતળનો જે મુદ્દો હતો એની અંદર મોટે ભાગે લોકોને સાથે રાખીને જ્યાં કદમીઓ થયેલી હતી એ જમીનની અંદર જ્યાં વાળાઓ હતા બીજું હતું સ્વેચ્છાએ લોકોએ ખુલ્લું કરીને એની અંદર સહકાર આપીને આ મુદ્દાને રસ્તો કાઢવા માટે તમામ બધાના સહકાર મળ્યો હતો એના અનુસંધાને ઘણા સમયથી લોકો બિનજરૂરી અમુક તક માણસો ચર્ચાઓ કરતા હતા કે પાકા મકાનો પાડી નાખે છે બીજું કરે છે તે બીજું કરે છે પણ વાસ્તવિક પરિસ્થિતિ જ્યારે લોકોને ખબર ન હોય કે ઓગણીસો ને એંસીથી અમારે આ ગીર ફોરેસ્ટ વિસ્તારમાં આ મુદ્દાઓની વાત આવી હતી ઓગણીસો પછી નેવુંની અંદર ગોવિંદભાઈ શેખડા કમિટીની રચનાથી આ મુદ્દા માટે ગ્રામતણના મુદ્દા માટે એ ગોવિંદભાઈ શેખડા કમિટીએ સરકારમાં રિપોર્ટ આપ્યો અને રિપોર્ટને અનુસંધાને પછી કેન્દ્ર સરકાર અને ભોપાલ કમિશને આ ગામતળનો જમીન પરત પાછી રેવન્યુમાંથી ફોરેસ્ટમાંથી ગામતળને આપી એવો નિર્ણય કર્યો બે હજાર ત્રણની અંદર એનો હુકમ આવ્યો બે હજાર ચારની અંદર બાબરિયા નેસની અંદર રેવન્યુની જમીન છે ફોરેસ્ટને આપવામાં આવી પણ કોઈ કારણોસર ફોરેસ્ટ વિભાગના હસ્તકની જમીન રેવન્યુના હસ્તક ના આવી અને કોઈ લીધી નહીં હોય જે તે કોઈના કારણસર અને એ મુદ્દાની રજૂઆતો અવારનવાર એ વિસ્તારના લોકો અમે ચૂંટણીના સમયે પણ કરતા હોય છે મને સાંસદ કોઈ પણ હોય એ કરતા હોય છે અને ચૂંટણીના સમયે પણ એ મુદ્દો આવ્યો હતો કે ભાઈ અમે આ મુદ્દાનો રસ્તો નહીં નીકળે સોલ્યુશન નહીં નીકળે તો મતદાનનો બહિષ્કાર કરીએ છીએ આવી પણ રજૂઆતો થઈ અને એ બધાને આશ્વાસન આપ્યું હતું કે ઇલેક્શન પતે એટલે આપણે આ મુદ્દાને હાથમાં લઈને આપણે એનો ઉકેલ કરવાના પ્રયત્ન કરશું અને અમે ગીર સોમનાથના લોકો એટલા ભાગશાળી છે કે અમને એક ઝાડા સાહેબ સિવાય ટી કલેક્ટર અહીંયા મળ્યા એને અમે લોકોએ સાંસદોને અમે એમને રજૂઆતો કરી ગામના લોકોની અને કલેક્ટર સાહેબે મુદ્દો હાથમાં લઈને એમનો ઉકેલ કરવાના તમામ પ્રયત્ન કર્યા છે અને પ્રયત્નને અત્યારે અત્યારે સફળતા મળી છે અને સફળતાને અંતે એ લોકો જે કે બિનજરૂરી વાતો કરતા હોય છે કોઈ બે ટકા લોકો એ બિનજરૂરી વાતો માટે આજની મિટિંગ અમે બોલાવવામાં આવી આજની મિટિંગમાં બધી નિખારસપણે ચર્ચાઓ કરી છે અને સોળ ગામના લોકોની તાલડા તાલુકાના મુખ્ય આગેવાનોએ પણ આ વાતને સમર્થન આપ્યું છે વાતને સ્વીકારી છે અને કલેક્ટર સાહેબને અને રેવન્યુ ડિપાર્ટમેન્ટને અભિનંદન પણ આપ્યા છે એટલે આ અમારા વર્ષો જૂનો મુદ્દો અને પ્રશ્ન હતો એનો ઉકેલ છે વહીવટીતંત્ર બધા અધિકારી બધાને સાથે લઈને જ્યારે નેવું ટકા ઉકેલ થઈ ગયો છે એટલે એની અંદર હવનમાં કોઈ આટકા નાખતા હોય એનો જવાબ એના બિનજરૂરી સવાલોના જવાબ દેવા માટે આજની આ મિટિંગ હતી અને એની અંદર બહુ ક્લિયર કટ બધાની સાથે બહુ ક્લિયર વાતો થઈ ગઈ છે અને તમામ સરપંચો તમામ આગેવાનો તમામ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રમુખશ્રીઓ તમામ લોકોએ આ વાતને સમર્થન આપ્યું છે સ્વીકાર્યું છે અને બધાએ આનંદની લાગણી એ વ્યક્ત કરી છે કે અમારો વર્ષો જૂનો મુદ્દો છે એ કલેક્ટર સાહેબે જ્યારે આ હાથમાં લઈને એનો ઉકેલ લે છે ત્યારે અમને એ વાત મળી અલ્તા બ્રોજ ચામોત્રી જૂથ ગામ પંચાયત સરપંચ હમણાં પીએફમાંથી નવા ગામતળની ફાળવણી કરી છે એમાં મારા ગામને સાડા બત્રીસ વીઘા ગામતર મળેલું છે અને જે તે દબાણો હતા વાડા અને લોકોને ફળિયાની વંડીઓ એ વહીવટીતંત્રએ કલેક્ટર સાહેબ હસ્તક તંત્રએ દૂર કરી અને મારા કામને સોંપેલી છે તેમાં આજ તેના ભાગરૂપે આજે માનનીય સાંસદ સભ્યશ્રી કલેક્ટર સાહેબ ધારાસભ્યશ્રી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી તેમજ વહીવટીતંત્રની આજે મિટિંગો બોલાવવામાં આવી છે અને અમારા જે તે કાંઈ પ્રશ્નો હતા જે બે હજાર સત્તરનો લેવલ પ્લાન છે એમાં ફેરફાર થશે કે નહીં તે તમામ પ્રશ્નોને તંત્ર દ્વારા અને એમએલએ એમપી દ્વારા અમને એક હકારાત્મક જવાબ મળેલો છે અને જે ગામતળ મળ્યું છે અને વહીવટી વહીવટીતંત્રએ જે સાત સહકારથી અમને તંત્ર ગામતણ મળ્યું છે તેમાં અમે ખુશ છીએ અને ગામ લોકો પણ ખુશ છે મારું નામ વિમલભાઈ ડાયાભાઈ વાળોદરિયા માધુપુર ચાંબુર જૂથ પંચાયત સરપંચ છું આજે અમારે વર્ષો જૂનો બે હજાર બે થી જે ગામતળનો પ્રશ્ન હતો એ પ્રશ્નમાં આજે કલેક્ટર ઓફિસ કલેક્ટર સાહેબના સાનિધ્યમાં સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં આજે સોળ ગામનો જે ઇસ્યુ હતો એ સોળ ગામના સરપંચો ગામના આગેવાનો અને તમામ તંત્ર એમની રૂબરૂમાં અમારો વર્ષો જૂનો પ્રશ્નનો સુખદ અંત આવેલો છે અમને એવું પણ આશ્વાસન આપવામાં આવેલું છે કે કોઈનું અહિત નહીં થાય અને વ્યાજબી જે કાંઈ પણ ગામની માગણી છે એ પ્રમાણે કોઈનું નુકસાન નહીં થાય અને જે કોઈ પણ પેસકદમીની અંદર આવતું હશે એ તો વ્યવહાર છે કે જેને કંઈ જે હશે એ ખાલી કરવાનું જ છે પણ જે લીગલી હશે એને ક્યાંય પણ અડચણરૂપ નહીં થાય એવું તંત્રએ ધારાસભ્યએ સંસદ સભ્યશ્રીએ અને કલેક્ટરશ્રીએ તમામ ગામના આગેવાનો સરપંચોને આશ્વાસન આપી આ જે જૂનો પ્રશ્ન વર્ષો જૂનો પ્રશ્ન હતો એમનું સુખદ નિવારણ કરેલું છે એ વતી તમામ સરપંચો વતી હું આજે તમામ કર્મચારી કલેક્ટર સાહેબ સાંસદ શ્રી અને ધારાસભ્ય ખૂબ ખૂબ આભાર ખુબ આભાર માની સાથે કૈલેશ ઉના